નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું જેનું નામ છે મહેનતનો સાચો ફળ. એક વખત એક ગરીબ ખેડૂત હતો જે સખત મહેનત કરતો, પણ તેનો પાક સારો ન આવતો. દર વર્ષે કેવળ થોડો પાક થતો, જેનાથી તેને પોતાના કુટુંબની ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડતી. એકવાર તેના ગામમાં એક બુદ્ધિશાળી સાધુ આવ્યો. ખેડૂત તેની પાસે ગયો અને વિનમ્રતાથી પૂછ્યું, "ગુરુજી, હું રોજ ખેતરમાં મહેનત કરું છું, છતાં મને સારું પરિણામ કેમ નથી મળતું?" સાધુએ સ્મિત કરીને કહ્યું, "મારી પાસે એક ખાસ બીજ છે. જો તું શ્રદ્ધાથી તેને વાવશે અને તેની યોગ્ય સંભાળ લેશે, તો તે તારા જીવનમાં સંપત્તિ અને સુખ લાવશે." ખેડૂતે શ્રદ્ધાપૂર્વક તે બીજ વાવ્યું. દરરોજ તે ખેતરે જતો, પાણી નાખતો અને રસાયણ વિના ખેતી કરતો. થોડા મહિનાઓ પછી એક મજબૂત વૃક્ષ ઉગ્યું, જે વર્ષોથી ફળ આપતું રહ્યું. તે ફળો વેચી ખેડૂત સમૃદ્ધ બન્યો. આ વાર્તા પરથી શીખ મળે છે કે મહેનત અને ધીરજનું ફળ હંમેશા મીઠું હોય છે. જો શ્રદ્ધા અને પરિશ્રમ સાથે કામ કરવામાં આવે તો સફળતા ચોક્કસ મળે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને વિડીયોને વધુને વધુ શેર કરજો તમારા મિત્રોને.